સ્વાગત છે મિત્રો helsi education YouTube ચેનલની અંદર. મિત્રો, Khel MahaKumbh 3.0 છે એની રાજ્યકક્ષાની રમતોનું એનાઉન્સમેન્ટ થઈ ગયું છે અને ટૂંક જ સમયની અંદર રાજ્યકક્ષાનો જે બાકી રહેલો Khel MahaKumbh છે તે યોજવામાં આવશે. હજુ સુધી ફિક્સ તારીખ નથી નક્કી થઈ કે કઈ તારીખે કઈ રમત યોજવામાં આવશે, પરંતુ એક તારીખ નક્કી કરવામાં આવી છે કે આ તારીખથી આ તારીખ સુધી Khel MahaKumbh 3.0ની રાજ્યકક્ષાની રમતોત્સવ છે એ પૂર્ણ કરવાનો આવશે. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને દરેક વિગતોની જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીએ તો Khel MahaKumbh 3.0 અંતર્ગત ઓલિમ્પિક રમતોની જે મિત્રો football, handball, basketball, hockey, volleyball અને નોન ઓલિમ્પિક રમતોની જે ગેમો છે મિત્રો, એની રાજ્યકક્ષાની સ્પર્ધાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવેલો છે. અહીંયા મિત્રો વાત કરીએ તો Khel MahaKumbh 3.0 અંતર્ગત જે રમતો છે મિત્રો, એની જે તારીખ છે એ અહીંયા ફિક્સ કરવામાં આવી છે. 27/3/2025થી 30/4/2025 સુધી મિત્રો રાજ્યકક્ષાની જે તમામ રમતો છે એ જે તે જિલ્લાઓએ મિત્રો યોજવાની રહેશે. અહીંયા મિત્રો 27/3/2025થી 30/4/2025 સુધી રાજ્યકક્ષાના રમતોત્સવ છે એ પૂર્ણ કરવામાં આવશે. અહીંયા મિત્રો વાત કરીએ તો તારીખ ફિક્સ નથી કે કઈ તારીખે કઈ રમત યોજવામાં આવશે, પરંતુ મિત્રો અહીંયા જિલ્લો છે એ ફિક્સ કરી દેવામાં આવેલો છે. સૌથી પહેલાં છે ફૂટબોલ. અહીંયા મિત્રો ત્રણે ત્રણ જે વયજૂથ છે તેની મિત્રો અહીંયા આપેલી છે. તો મિત્રો અંડર 40 છે પંચમહાલ બહેનો અને બંનેમાં, જ્યારે અંડર 70 અને ઓપન એજ છે એ મહેસાણા વડનગર યોજવામાં આવશે. ત્યારબાદ છે બાસ્કેટબોલ, એ મિત્રો છે પાટણની અંદર ત્રણે ત્રણ યોજવામાં આવશે, અંડર 40, 70 અને ઓપન એજ. હોકીની વાત કરીએ મિત્રો તો તમામ ગેમ છે એ મિત્રો ડાંગની અંદર યોજવામાં આવશે. અહીંયા ભાઈઓની છે મિત્રો અને બહેનોની છે મિત્રો એ અરવલ્લી જિલ્લાની અંદર યોજવામાં આવશે. હેન્ડબોલની વાત કરીએ મિત્રો તો ત્રણે ત્રણ ગેમો છે ભાઈઓની મહેસાણાની અંદર રહેશે, જ્યારે બહેનોની નર્મદાની અંદર યોજવામાં આવે છે. વોલીબોલ છે મિત્રો એ ત્રણે ત્રણ વય જૂથની ભાઈઓની અહીંયા મિત્રો તાપી જિલ્લામાં રહેશે અને બહેનોની ગીર સોમનાથ જિલ્લાની અંદર યોજવામાં આવશે. જ્યારે મિત્રો કબડ્ડીની વાત કરીએ તો ત્રણે ત્રણ વયજૂથ માટે બનાસકાંઠા ભાઈઓ માટે રહેશે અને બહેનો માટે જૂનાગઢ શહેર યોજવામાં આવશે. ત્યારબાદ કરીએ મિત્રો અહીંયા ખોખોની જે ગેમ છે અંડર 40થી ઓપન એજ સુધી ભાઈઓ માટે સુરેન્દ્રનગર અને બહેનો માટે તાપી જિલ્લામાં રહેશે. શૂટિંગ બોલ છે મિત્રો એ અમદાવાદ ગ્રામ્યની અંદર યોજવામાં આવશે. રસ્સાખેંચની વાત કરીએ મિત્રો તો અંડર 60 સુધી મિત્રો ગાંધીનગર શહેરમાં ભાઈઓ માટે રહેશે અને બહેનોમાં પણ ભાવનગર શહેરની અંદર યોજવામાં આવશે.
સેકન્ડ નંબરની વાત કરીએ મિત્રો, તો Khel MahaKumbh 3.0માં કેટલીક રમતો વ્યક્તિગત છે અને કેટલીક રમતો જે સીધી રાજ્ય કક્ષાએથી શરૂ થાય છે, તેનું પણ આયોજન 27/3/2025થી 30/4/2025 દરમિયાન નીચે જણાવેલા જે જિલ્લાઓ છે મિત્રો, એની અંદર યોજવામાં આવશે. જેની અંદર સ્વિમિંગ છે મિત્રો, એ અંડર 11, 40 અને 17 છે. તેનું આયોજન ભાવનગર શહેરની અંદર ભાઈઓ અને બહેનો બંને માટે કરવામાં આવશે. જ્યારે અંડર 60 છે, ઓપન એજ અંડર 14 છે મિત્રો, એની અંદર જે સાબરકાંઠા જિલ્લો છે એની અંદર ભાઈઓ અને બહેનો છે મિત્રો, તેને ગેમ્સનું આયોજન કરવામાં આવશે. એથ્લેટિકની વાત કરીએ મિત્રો, તો તમામ વય જૂથના જે ખેલાડીઓ છે એમાં ભાઈઓ અને બહેનોની તમામ ગેમો છે મિત્રો, એ ખેડા જિલ્લાની અંદર યોજવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બેડમિન્ટનની વાત કરીએ તો બેડમિન્ટન છે એ તમામ અહીંયા વાત કરીએ તો અંડર 80થી 70 સુધી રાજકોટ, સોરી, વડોદરા શહેરની અંદર યોજવામાં આવશે ભાઈઓ અને બંનેની, અને ઓપન એજથી અંડર 60 સુધી મિત્રો રાજકોટની અંદર બંને ગેમ્સ જે યોજવામાં આવશે. અહીંયા મિત્રો, ટેબલ ટેનિસની આપણે વાત કરીએ તો અંડર 11થી માંડીને 60 સુધીની ભાઈઓ અને બહેનો સુધીની તમામ ગેમ છે એ ભાવનગર શહેરની અંદર યોજવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીંયા જુડોની વાત કરીશું આપણે, તો જુડોની જે ગેમ છે મિત્રો, અંડર 40થી શરૂ થઈને ઓપન એજ સુધી છે એ પોરબંદર જિલ્લાની અંદર ભાઈઓ અને બહેનોની યોજવામાં આવશે. આર્ચરી છે મિત્રો, એ પણ ડાંગ જિલ્લાની અંદર બંને વય જૂથમાં યોજવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, ચેસ અંડર 11થી માંડી અને અબાવ 60 સુધીની જે ગેમો છે મિત્રો, એમાં 70 સુધી મિત્રો ભાઈઓ બહેનો માટે અમદાવાદ ગ્રામ્યમાં રહેશે અને ત્યારબાદ મિત્રો, ઓપન એજથી 60 સુધી વલસાડની અંદર ભાઈઓ અને બહેનોની ગેમ યોજવામાં આવશે. કુસ્તીની વાત કરીએ, 40, 70 ઓપન એજ, અહીંયા મિત્રો 40 માટે પાટણમાં રહેશે બંને ભાઈઓ અને બહેનો માટે, 70 અને ઓપન એજ માટે દાહોદ જિલ્લાની અંદર યોજવામાં આવશે. લોન ટેનિસની વાત કરીએ મિત્રો, તો તમામ પ્રકારના વય જૂથની જે ગેમો છે ભાઈઓ બહેનો માટે એ અમદાવાદ શહેરની અંદર રહેશે લોન ટેનિસ. શૂટિંગની અહીંયા મિત્રો વાત કરીએ તો બંને માટે વડોદરા શહેરની અંદર 40, 70 એજ માટે રહેશે. જિમ્નાસ્ટિકની વાત કરીએ તો સુરત શહેરની અંદર તમામ વય જૂથની ભાઈઓ અને બહેનોની ગેમ યોજવામાં આવશે. વેઇટ લિફ્ટિંગની અહીંયા મિત્રો વાત કરીએ તો જુનાગઢ શહેરની અંદર ઓપન એજ અને મિત્રો અંડર 70ની રહેશે. બોક્સિંગની વાત કરીએ તો અમદાવાદ શહેરની અંદર ભાઈઓ માટે યોજવામાં આવશે. અંડર 40નો અહીંયા આવશે નહીં મિત્રો, જ્યારે અંડર 70 ઓપન એજ પણ અમદાવાદની અંદર રહેશે. ફેન્સિંગની વાત કરીએ તો મિત્રો, ત્રણે ત્રણ વય જૂથમાં ભાઈઓ અને બહેનો માટે જામનગર ગ્રામ્ય વિસ્તારની અંદર યોજવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત કરીએ ટેકવન્ડો, તો ટેકવન્ડો છે મિત્રો તમામ એજની અંદર સુરત શહેરની અંદર રહેશે. સાયકલિંગ ગાંધીનગર ગ્રામ્ય વિસ્તારમાં રહેશે, જે ઓપન એજ માટે રહેશે. સ્કેટિંગ છે અંડર 80, 40, 70 ઓપન એજ સુરત શહેરની અંદર ભાઈઓ અને બહેનો માટેની ગેમ્સ યોજવામાં આવશે. એ રીતના યોગાસન છે મિત્રો, એ તમામ વયજૂથની ભાઈઓ અને બહેનો માટે ગીર સોમનાથમાં રહે છે. આર્ટિસ્ટિક સ્કેટિંગ છે મિત્રો, એની અહીંયા વાત કરીએ તો સુરત શહેરની અંદર રહેશે.
મલખમ છે મિત્રો, એ વડોદરા શહેરની અંદર યોજવામાં આવશે. કરાટે છે મિત્રો, એની અહીંયા વાત કરીએ તો ભાઈઓ અને બહેનો માટે આણંદની અંદર યોજવામાં આવશે. સોફ્ટ ટેનિસ છે મિત્રો, એ અમદાવાદ શહેરની અંદર રહેશે. રગ્બી છે મિત્રો, એની અહીંયા વાત કરીએ તો અંડર 70 ઓપન એજ માટે ગાંધીનગર શહેરમાં રહેશે. સ્પોર્ટ ક્લાઇમ્બિંગ છે મિત્રો, એ અમદાવાદ શહેરની અંદર રહેશે. રોલ બોલ ગેમ છે મિત્રો, એ અમદાવાદ ગ્રામ્યની અંદર યોજવામાં આવશે. ઘોડેસવારી ઓપન એજ માટે ભાઈઓ માટે બનાસકાંઠામાં છે, બહેનો માટે જગ્યા આપવામાં આવી નથી. સેપક ટકરાવ છે તાપી જિલ્લાની અંદર રહેશે અને વુડબોલ છે એ મિત્રો આણંદ જિલ્લાની અંદર યોજવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ બીચ વોલીબોલ છે, ઓપન એજ માટે ગીર સોમનાથની અંદર યોજવામાં આવશે. તો આ તમામ યોજનાઓ છે તો મિત્રો, આ તમામ ગેમ્સ છે એને જે તે જિલ્લાની અંદર યોજવામાં આવશે અને તારીખ પણ ફિક્સ ટૂંક સમયની અંદર આપી દેવામાં આવશે. અહીંયા કેટલાક નિયમોની વાત કરીએ મિત્રો, તો સમગ્ર આયોજન છે એ મિત્રો વિવિધ સમિતિઓની રચના કરવાની રહેશે અને મિત્રો તમામ નોડલ ઓફિસરો છે મિત્રો, એને તમારે જાણ કરવાની રહેશે. એના માટેનું મિત્રો જે તમારું એલિજિબિલિટી સર્ટિફિકેટ છે એ તમે જોઈ શકો છો. એ મિત્રો જો તમે જિલ્લા કક્ષાએ વિજેતા થયા છો અને મિત્રો તમારા ડીઓનો સહી સિક્કા સાથે તમે જો ના ભર્યું હોય તો મિત્રો આ જે ફોર્મ છે એ તમારે ભરી લેવાનું રહેશે અને મિત્રો તેમાં સહી સિક્કા કરાવી લેવાના રહેશે તમારા સ્કૂલના અને તમારી જે do office છે તેના. મિત્રો અહીંયા મિત્રો એલિજિબિલિટી ફોર્મ છે એ ફરજિયાત તમારે ભરવાનું રહેશે. તો અહીંયા મિત્રો આ તમામ પ્રકારની જે રમતો છે એ ટૂંક જ સમયની અંદર તારીખો સાથે ફિક્સ કરી દેવામાં આવશે. અહીંયા મિત્રો તમને જે જિલ્લાઓ ગણવામાં આવે એ જિલ્લાની અંદર મિત્રો તમારે છે અહીંયા મિત્રો આ રમત છે યોજવાની રહેશે અને ત્યાં તમારે પહોંચવાનું રહેશે. વાલીઓને મિત્રો વાલી સંમતિ પ્રમાણપત્ર પણ લઈ જવાનું રહેશે, જેના કારણે રમતગમત દરમિયાન કોઈપણ જાન એટલે કે કોઈપણ જે ખેલાડી છે એને કોઈપણ પ્રકારનું નુકસાન થાય તો તેની જવાબદારી જે તે વાલીની રહેશે. I hope કે વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને તમારા બીજા મિત્રો સાથે અવશ્ય શેર કરતા રહો અને અમારી ચેનલમાં નવા હો તો helsi education યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો.